ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થશે, કંઈક આવું જ બન્યું જામકંડોરણામાં. જામકંડોરણા તાલુકાના મેઘાવટ ગામના ઘનશ્યામભાઈ ગુસાભાઈ રાકે અગમ્ય કારણોસર ભાદર ડેમમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. જામકંડોરણા તાલુકાના મેઘાવડ ગામના વતની પટેલ પરિવારના ઘનશ્યામભાઈ ગુસાભાઈ રાકેએ ગઈકાલે ભાદર ડેમમાં ઝંપલાવી આત્મહત્યા કરી લેતા નાના એવા મેઘાવડ ગામમાં શોકનો માહોલ છવાયો. આઠ બહેનોના એકના એક ભાઈએ આત્મહત્યા કરી લેતા પરિવાર ઉપર જાણે કે આભ ફાટી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી હતી. પરિવારમાં આઠ બહેનોના એકના એક ભાઈએ ધોરાજી તરફ જતા ભાદર નદીના પુલ ઉપર એમનો બાઇકને મોબાઈલ ગાડી પાસે રાખી ભાદર નદીમાં જીવન ટૂંકાવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે પાણીમાંથી મૃતદેહ શોધી બહાર કાઢી પીએમ માટે જામકંડોરણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ઘનશ્યામભાઈની ઉંમર અંદાજિત સાડત્રીસ વર્ષ આસપાસ છે. દસ વર્ષના બાળકને દુનિયાદારીની ખબર પડે તે પહેલાં જ પિતાની છત્રછાયા ગુમાવી. મૃતકે એમના બહેનની દીકરીને પણ દત્તક લીધી હતી. દીકરી પ્રત્યે અતિ લાગણી હોવાથી બહેનની દીકરી દત્તક લીધેલી હતી. મૃતક થોડા સમય પહેલાં સુરતથી ધોરાજી આવી એમનો વ્યવસાય શરૂ કર્યો હતો. વ્યવસાય શરૂ કરતાના બે મહિના બાદ આત્મહત્યા કરી લેતા વધુ તપાસ જામકંડોરણા પોલીસ કરી રહી છે. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.